ગાંધીનગરમાં નવી બસોના લોકાર્પણનો કાર્યક્રમ મોકૂફ. વરસાદના કારણે બસોના લોકાર્પણનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. ગાંધીનગરના એલઆઈસી ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમ મોકૂફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસો એક નવી બસોનું થવાનું હતું લોકાર્પણ. એલઆઈસી ગ્રાઉન્ડમાં વરસાદી પાણી અને કાદવના કારણે લેવાયો નિર્ણય.
એસટી વિભાગ દ્વારા તૈયાર કરાયેલી નવી બસો ને એક બસોના લોકાર્પણનો કાર્યક્રમ હતો અને સાથે જ દિવાળી માટે થઈ અને એક્સ્ટ્રા બસ જે દોડાવવાની છે તેના સંચાલનની શરૂઆત પણ આજથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યકક્ષાના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે આજથી થવાનું હતું. પરંતુ ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવારે વરસાદ પડતા જે ગ્રાઉન્ડમાં એલઆઈસી ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાના કારણે અને વરસાદના કારણે કેટલી જગ્યાએ ગ્રાઉન્ડમાં કીચડ પણ થઈ ગયું છે, જેના કારણે કેટલીક બસો અહીંયા જે પહેલેથી લાવી અને મૂકવામાં આવી હતી તે નીકળે તેવી પરિસ્થિતિ નથી, અથવા તો નીકળે તો એ બસો બગડે એ પ્રકારેની પરિસ્થિતિ હોવાના કારણે આ કાર્યક્રમ અહીંયા મોકૂફ રાખવામાં આવ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે વરસાદના કારણે અનેક લોકોના કાર્યક્રમો બગડે છે, અનેક કાર્યક્રમો પણ બગડે છે, ત્યારે હવે વરસાદનું આ ગ્રહણ સરકારના કાર્યક્રમ ઉપર પણ જોવા મળી રહ્યું છે. આ રીતની વિપરીત પરિસ્થિતિ વરસાદની સરકારી કાર્યક્રમ ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, Abp Asmita, Gandhinagar.